અમદાવાદમાં ભદ્ર વસંત ચોક ખાતે મહારાષ્ટ્રીયન સોસાયટીમાં છેલ્લા 20 વર્ષથી ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવામાં આવે છે. અમદાવાદમાં લાલ દરવાજા ભદ્ર વસંત ચોક ખાતે આવેલી મહારાષ્ટ્રીયન સોસાયટીમાં છેલ્લા 20 વર્ષથી લાલ દરવાજા ચા લંબોદરની સ્થાપના કરવામાં આવે છે. તો અમદાવાદમાં ગણેશોત્સવ દરમિયાન લાલ દરવાજા ખાતે આવેલી મહારાષ્ટ્રીયન સોસાયટીમાં ઓમ ગ્રુપ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 20 વર્ષથી લાલ દરવાજા ચા લંબોદરની સ્થાપના કરી હતી. મહારાષ્ટ્રીયન સોસાયટી ખાતે ભગવાન ગણેશની ઇકો ફ્રેન્ડલી મૂર્તિની ભક્તિભાવપૂર્વક સ્થાપના કરવામાં આવી છે. ઓમ ગ્રુપના સંચાલક જયેન્દ્રભાઈ રાજપૂત દ્વારા સમગ્ર આયોજન અને સંચાલન કરવામાં આવે છે. તો ભગવાન ગણેશ પોતાના ભક્તો સાથે 10 દિવસ આનંદપૂર્વક વિતાવ્યા પછી તેમના ઘરે પરત ફર્યા છે. આ સમયે મહારાષ્ટ્રીયન સોસાયટીના રહીશોએ તેમને વાજતે ગાજતે વિદાય આપી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ પ્રેમ, દયા અને આનંદના દેવને વિદાય આપી હતી.